એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલું ભાઈ. ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર રૂપિયા એકસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા એકસો બાસી.
સાઈઝ વાળો માલ છે તો સારું છે.
ત્રણ વાર ઇન્ડિયન.
બરોબર.
તમારું મારે ફોન નથી આવ્યો.
ચાર થેલી હાલો.
એકસઠ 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 રૂપિયા એકસો એકસઠ બોલું. બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર એકસો ને પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર ત્રણ વાર
મારા બાપા કેટલાય વર્ષો થઈ ગયા, કેટલાય વર્ષ.
ચાલીસ એકસો ચાલીસ એકસો ચાલીસ રૂપિયા
આખો આખો ભાઈ થોડુંક આખો પૂરું થઈ જાય બાલો. અલે ભાઈ જનકભાઈ,
ચાલીસ રૂપિયા ત્રણ વાર જનક. એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલવું ભાઈ. બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલો.
બીક લાગે તો મને કે
એકસો એક પાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બાવન રૂપિયા એકસો બાવન બોલો. ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર.
લાલ માલ.
બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલો. એકસો બાવન ત્રેપન હે ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર રૂપિયો છોતેર રૂપિયા એકસો છોતેર બોલો. છોતેર ત્રણ વાર ઇન્ડિયન.
ચાલો ભાઈ એકસો ને એક થેલી ભાઈ મૂકો બાલો.
મૂકી દો. નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલું ભાઈ કોઈને. એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બોલો. એકસો એકાણું
ના ટોપ માલ છે યાર.
એકસો ને એકાણું બસો બસો રૂપિયા બસો બોલો ભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બોલો. તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા બસો વીસ બોલવું ભાઈ કોઈને વીસ. ત્રણ વાર મનોહર.
ગુપ્તા હાલે ગોલા કરતા
લક્ષ્મી લખો લક્ષ્મી.
થેલી હાલો ભાઈ, એકસો વીસ થેલી હાલો.
એકસો પચાસ એકસો પચાસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ એકસો વીસ થેલી હાલો ભાઈ.
બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણ.
પચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલો ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન બારી એકસો છપ્પન ત્રણ વાર જનક.
હાલો સાઈઝ વાળું છે, હાલો. ત્રેપન કરો, ત્રેપન પંચાવન. હાલ ભાઈ, કાલ કરતા હારું છે. હું છે?
હાલો આગળ એકસો છપ્પન એકસો ને છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા સિત્તેર સિત્તેર એક એકોતેર એકોતેર એકસો ને એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર બોલો ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા ત્રણ વાર નાસી. એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ બોલો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણ વાર કીર્તિ. હાલો આગળ એકસો ત્રેસઠ રૂપિયા ત્રેસઠ બોલવું ભાઈ પહેલા એકસો ત્રેસઠ એકસો ને ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકસો ને ઓગણએંસી બોલો એકસો ઓગણએંસી એસી એસી રૂપિયા એકસો એસી એસી. આ આવડું આ ઈનું ઈ છે એકસો પચાસ એકસો પચાસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ બોલો અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ એકસો ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એંસી રૂપિયા એકસો એક બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું બોલો પંચાણું એકસો ને પંચાણું બોલો પંચાણું હળવા તો ભાઈ ઓલો તમે લખી જાઓ
કાલે
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ પહેલા એકસો પચાસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસો સાઠ બોલવું ભાઈ પહેલા એકસો સાઠ ત્રણ વાર ઇન્ડિયન. હાલો આગળ લે.
હવે શું કરવાનું છે આજે?
ચોર્યાસી ના પંચોતેર એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલવું ભાઈ પહેલા એકસો એકસઠ એક બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા એકસો છાસઠ બોલો એકસો છાસઠ સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ ભાઈ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર એકસો ને ચુમ્મો પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એક નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બોલો એકાણું ત્રણ વાર અક્ષરા. હાલો
તો પડે ઓલી તેવરે.
એકસો એકસો પંચોતેર. હાલો મોટા. એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને. એકસો પચાસ, એકસો ને પચાસ, એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન ભાઈ કોઈને બોલો. એકસો એકાવન, એકસો ને એકાવન રૂપિયા, એકાવન, એકસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, એકસો ચોપન બોલો. એકસો ચોપન, ચોપન રૂપિયા ત્રણ વાર.
હારે જવું પડશે.
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ. એકતાલીસ, એકતાલીસ રૂપિયા, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન બોલો.
સારું છે હાલને ભાઈ, હવે ભાવેન.
એકસો ત્રેપન, ત્રેપન, એકસો ને ત્રેપન રૂપિયા ત્રણ વાર જનક.
બસ ભાઈ બોલો ભાઈ.
ક્યાં?
બોલો એકસો આડત્રીસ, બોલો એકસો આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા બોલો એકસો છેતાલીસ ને ત્રણ વાર જનક. આના કેટલા? પચાસ લઈ લો ભાઈ.
હાલો ભાઈ, પંચ્યાસી થેલી.
એકસો ને પચાસ, પચાસ રૂપિયા બોલો ભાઈ કોઈને.
હાલો પંચ્યાસી.
એકસો ને પચાસ, પચાસ, એકસઠ, એકસઠ રૂપિયા બોલો ભાઈ કોઈને. એકસો એકસઠ, એકસઠ ને
હાલો ભાઈ, સારું. ઉભા રહો, ઉભા રહો સાહેબ.
બોલો એકસો એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલો ભાઈ.
હાલો ભાઈ, સારું છે.
એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, એકસો તોતેર ને ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા ને ત્રણ વાર ઇન્ડિયન.
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, ચૌદ થેલી મૂકો.
આ ચૌદ ના કેટલા લઈ લો? એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા બોલો ભાઈ. ત્રીસ, ત્રીસ રૂપિયા બોલો ભાઈ. ત્રીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા ને સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા ને ત્રણ વાર મૂર્તુઝા. અને સાઠ લઈ લો. હે નહીં આવે હો સાઠ માં. સાઠ રૂપિયા એકો ને સાઠ, સાઠ રૂપિયા એ બોલો ભાઈ. પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, એકો તોતેર ને ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, સોતેર રૂપિયા ને ત્રણ વાર ઇન્ડિયન તોતેર રૂપિયા.
હલો બાદશાહ છેલ્લા.
આના તોતેર તોતેર લઈ લો.
હલો મુનાભાઈ.
પચાસ રૂપિયા એકો ને.